નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, જણાવી દઈએ કે કળા મનોરંજન જગતનો વધુ એક સિતારો ફાની દુનિયાને અલવિદા કહેતા જતા ચાહક વર્ગમાં ઘેરા શોકની લાગણી જન્મી છે. કોમેડિયન નીલ નંદાનું 32 વર્ષની વયે નિધન થયું છે, જેના મોત પાછળના કારણ અંગે કોઈ સત્તાવાર સમર્થન મળ્યું નથી. જો કે નીલના મોતના મામલે મેનેજર ગિરેવાસે આ સમાચારની પુષ્ટિ કરી છે. તેમણે કહ્યું છે કે તેઓને જણાવતા ખૂબ જ દુઃખી છે કે નીલ નંદાનું નિધન થઈ ગયું છે. જી હા મિત્રો, વધુ તમને જણાવી દઈએ કે પરંતુ તેના ચાહકો આ સમાચારની શોકના સાગરમાં ડૂબી ગયા છે. તો મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે નાની ઉંમરમાં જબરી સિદ્ધિ હાંસલ કરનાર નીલે તાજેતરમાં જ પોતાનો જન્મદિવસ ઉજવ્યો હતો. જી હા મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.